કાલે તો મારે જેમ રાખેલો સ. હા, આજ તો બધું નૂંતરું આપી દઉં. પેલો જઉં રઘાના તો. લે બુઢા.
હા.
લે જોજે તારા બાપો.
અંગુબા, મારા બાપુ તો બજાર આવી.
બજાર જે હી.
હા, તેવું હતું અંગોબા.
એટલે કાલે કહેજે કે આપણે જેમ રાખેલો જમવાનું છે.
અંગાબા, મારા બાપાને જ કે અમે
તમે બધા પણ વાત મારી હોભળ.
હા.
પરણેલા અને કુંવારા ઘેર. હા, કુટુંબ ખાલી નોંતરું હો.
હા.
હો, હું જઉં હો.
હા. ઓ અંગાબા, અંગાબા, અમા
અલે બોલ બુઢા, થયું લ્યા? હા, બોલ બોલ.
અંગાબા, તમે મારું કહ્યું હગાનું?
અલે વાહ, જેમ પટવા દે ભાઈ, તાર હગાનું કરી દઈએ હો. ચિંતા ના કર, તને પરણાઈ દઈએ.
અંગાબા કો, અંગાબા કો કહો, મા બાપા તો કોઈ નહીં કહી.
કશું વાંધો નહીં, એ તો હું કહું હેડ. મારા જવા દે, પેલા ગગાપાન કહેવાનું હો.
હા અંગાબા. હા.
લે ગગા, હું જગે?
હા બોલો. બસ શાંતિ.
અલે આ કાલે જેમ રાખ્યો હતો તે જમણવારો છે હો.
હા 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 હા
પૈણ્યા કુવાડા ઘેર અને હા કુટુંબ નૂંતરું હો. હા, રંગ રઘાબાન કહીને આવ્યો અને તમને કહી દીધું ને, હવે વિજય બાકી એને કહેતા આવું હો.
હા હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
આવી જજો બા. શું કીધું?
હા, મારું હારું અરે કે પરણેલા ને કુંવારા ઘેર, અને આ ચેવી રીતે મને કીધું છે મારા વડે જવાનું ચીકુ ના કહું, ಅವણે કેવી રીતે કીધું છે મારા વડે પરણેલા ઘેર ને કુંવારા ઘેર, તો જવાનું કોને મારા હારાનું?
એ વિજય, બોરા બોરા બોરા.
હા, બોલો બોલો બોલો.
શું જગ્યા કેવું જગે?
બસ મજામાં. હા, જમવું.
હવે કાલે આપણે જેમ છે થોડીનો બરાબર, એટલે પૈણેલા અને કુંવારા ઘેર બરાબર.
હમ. બરોબર. હા હા, ઓકે.
હા, કુટુંબ નૂંતરું હો, બરાબર ને હો.
હા, પહેરેલા કુંવારા ઘેર ને હાવ કટમ તું આ વળી શું નવો નિયમ? હા, વાંધો નહીં, જાય મને.
આ જો મારતા અરે ભૂરિયો જાણા આવો તાણા મોચો જ મિલતો નહીં. અલ્યા ભૂરિયા, તો જાખો દાડી ઊંઘ આ જોજે, મો બજાર ગયો તોય તું પોયલાય પાછા નહીં કર્યા.
હા બાપા. બાપા, બાપા બીમાર હતું તે ઊંઘી હતો અને બાપા બે અંગુબા આવ્યા હતા.
હા, તે શું કહેતા હતા?
એ જેમનું કોઈ કે આવ્યા હતા તે એને એમ કીધું હતું, મને કોઈ ખબર ના પડી કે પૈયા કુરાયા ગયા અને આખું કુટુંબ નહોતું.
શું કીધું તું? એવું કીધું તું?
હા બાપા, આજે મને કોઈ ખબર ના પડી આજે એને શું કીધું.
એ તો તું ચિંતા ના કર, આ તારા બાપો જીવી છે ને હજુ તો ભાઈ વિશ્વાસ ને તને.
હા હા. સન.
તો મારી વાત સાંભળ, આ રઘો ડોહો હ પૈણેલા કુંવારા ઘેર, આવ કુટુંબ નૂતરું, એવું કીધું હે ને?
હા હા હા. નટુ. હા.
તું હું કા ચિંતા કરી? આ તો હું તો ડોહો છું એવું તો નહીં કીધું ને?
ના.
તો આપણે જમી આવશું.
હા બાપા, આપણે બે જમતા છું.
તાણ હા, ડોહાન તો ચો કીધું હ?
હા, નહીં કીધું.
પૈણેલા કુંવારા કીધું હ ને, ડોહાને તો નહીં કીધું કે?
હા, પણ હું તો કુવા બાપા. હા બાપા.
તું ચિંતા ના કર.
હા.
અલે ભુરાવ, એ ભુરા, આખો દાડી તું તો આમાં માથો ચો ઓળાવવાનો આવી છે.
હા બાપા. હા બાપા. પણ બાપા, માથું તો ઓળાવ, પણ મોઢું તો દેખું, પણ કાવડા પડી ગયો હોય.
હા યાર, કશો વાંધો નહીં, મેકઅપ લઈ આલું. આપણે પેલા રંગાની નહીં જવાનું લે તા.
હા બાપા. હા, જવાનું બાપા. હેલો. એમ બાપા, આપણે ખાઈ જઈએ તો એ સહી.
ખાવાનું ઈ છે.
હા, હેલો બાપા.
હા, તું તો ગોડો ને ગોડો રહ્યો.
અરે બા, મારે ખાવાનું બનાવી તો ખાઈ.
હા, આય આય ગગા.
આવો કાકા બા.
હા,
જો મારો છોકરો કેટલો હોશિયાર થઈ ગયો.
રંગાની નહીં જવું?
એ જ નીકળ્યા.
રંગાની
એ જાઉં
અને
એ જ નીકળ્યા. લે હેડો તાણ.
છો.
મારી વાત તો
હેડો.
હેલો કાકા બા.
સાંભળ, હાલવા કોક જોશે કે
હા, હાલવા તો આપણે ઘેર લઈ લેવું.
બજારમાં લઈ લે.
હા, બજારમાં લઈ લેવાનું.
હા, એ વાત સાચી. હેડો. હા, મોડું તો નહીં થયું કે ગગલા?
ના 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 ના, મોડું નહીં થયું, મોડું નહીં થયું.
અલ્યા ગગાબા, ઓ રગાબા, ચોપડે બે જણા યાર.
હા હા, રગલાની જેમ
અલે આ પેલા
કેમ?
છે ને આપણે જેમ છે ને
રંગાની જેમ નહીં,
ઓલે ઓ જેમ સારું આજે છે
તાણ હું
તને કીધું નહીં,
મને તો ખબર જ નહીં તારીખ. અરે હું તો યાર બીજા કોમે જતો હતો યાર.
કીધું નહીં તે તને તે
કંકુતરી છે મારે.
તો લેહેડ કે તાણ.
હેડકા તાણ પટી જાય.
લે હેડો તામ, હેડો હેડો, કોમ પછી પડતું રહે.
હા,
પડતું રે, હવે
તાણ
જઈએ આપણે યાર,
કોમમાં પડતું મેલવું પડે.
હમ હમ ઓવો ઓવો.
જેમમાં જવું પડે ને યાર.
તાણ આમ.
આ ભૂરિયાનું કાં લાયા હંગાથી?
રગાબા વનનો
હા, ખબર નહીં ભૂરો તાણ
ભૂરો ભૂરો વનનો. અલે આ તારી
ચમ તને કોઈ નવાઈ લાગે? હ હની
નવાઈ જ લાગે કે યાર. તાણ ભૂરો સ ભાઈ.
મારા ભૂરાના કોમ ભૂરો છી, એના માટે મેં એનું નામ ભૂરો રાખ્યું હ.
હા, એવું છે એમ?
ઓવ
હા હા, જોયું કાકા? હા
ચમ
કોમ એવો અહીં ને ભાઈ,
હા
હા ગગા, એમાં કોઈ ખોટું છે?
તાણ કોઈ નામ નામ નહીં
હા હા
અને હું શું કહેતો તો, આ મારા ભૂરો શું કહેતો તો?
આલ્યો ભાઈ. હા,
હમ
શું કહેતો હતો?
એમ કહેતો તો રંગો નૂતરું હાલવા આવ્યો તો તે તમને શું કીધું હ?
ઓહો લે, કેવા મારે જબરો કીધું હોય યાર.
શું કીધું હ?
જબરું કીધું સાળીને
શું કીધું હ?
એ હું કે
કે પૈણેલા કુંવારા ઘેર અને હાવ કટમ નૂતરું.
હા,
તો જવાનું છે રીતે આપણે?
તે જવું તો પડશે કે
હા, જવું તો પડે જ ને તાણ.
પછી ના એવું આપણે
પણ તે જવાનું.
એ કોક છેવટે નૂતરું તે ઘણો વિચાર કરીને જ આલ્યો હ કે?
હા
ખાઈ.
મને લાગે કે ભૂસે ના મારે રંગો,
હા, એ તો એનો દાવ આપણો દાવ કરી નાખીએ.
હા એવું થાય.
કેમ કે એને નૂતરું એવું આલ્યું એટલે
નતરું હારું જબરજસ્ત છે યાર, આમ માઇન્ડનું કામ છે યાર.
હમ
કોક મગજ બગજ દોડાવો તે, નકર એમને થોડું જવાય.
હા,
વાત સાચી કે
એમને ના જવાય યાર, વાત આ તો જોણે શું કહેવાય, લોળાના ચણા ખાવાને એવી વાત થઈ ગઈ યાર.
ઓવો ઓવો યાર.
હારું માઇન્ડેડનું કામ કરતા બધું.
એ કેટલું મગજ દોડાયું હોય પણ ચિંતા નહીં.
એવું મગજ દોડાયું છે. પણ હારું આપણે ખાવા જવું છે રીતે.
રગાબા, આ રંગો રહ્યો એ મારા બેટો કોક કોક કાળું હોય એવું લાગતું નહીં?
ના ના, કશું નહીં હોય, એ તો ઈ જીએ તો ખરા, બધી ખબર પડશે.
જીએ તો તાણે જીએ તાણે ખબર પડે કે હું છે ને હું નહીં. એટલે રગલા.
હા, બોલ.
એટલે આપણે આ લુગડો જ ભૂલી જઈએ યાર.
અરે ઓલે હારા રગાબા.
તું હું કા ચિંતા કરી?
લુગડો ભૂલી ગયા આપણે.
હા.
આ તાર ભાઈબંધ રગલો અંગાત નહીં?
છે ને, તું છી ને અંગાત યાર.
બસ તાણ ચિંતા કરવાની ના હોય.
પણ રગાબા, આપણે જેમમાં જઈને લુગડા વગર જવું?
અરે એ તો બધું કરશું.
એ તો રગલો છે ને યાર, ચિંતા હું લ્યા કરી?
તારો કા ચિંતા કરી?
મારો ભાઈબંધ રગલો એટલે પતી જાય વાત.
બુદ્ધિ તો રગાબાની.
વાત પૂરી થઈ ગઈ હો.
હે? કે રગાના
રગો હોય એટલે પૂરી.
હા, જો, ઘર આવી ગઈ ભાઈ રંગાનું.
હા.
જો, રંગો બેઠો.
આવો લે, કાકા આવો.
હા, બોલો.
કાકા.
હા.
બોલો વિજય કે.
આવો.
હા ભાઈ ભૂરા, બેહો બેહો, હું મોટો લાવું, બેહો.
બેસ ભૂરા, બેસ.
બુરા લે બેસ.
આ બાજુ આવતો રે ભૂરા.
આવતો રે. અહીંયા બેસી જાઓ.
હાય ઓ બાપા રે.
આ બીજો મોટું આયા ને.
હા હા, બે ભૂરા.
હા, બેસ ભૂરા.
બેસ, અહીંયા બેસ.
માર ભૂરાને બેહાડજે ભાઈ.
લે પાણી પાણી લ્યો, પીવો હો.
હું તો કે બીજું શાંતિ?
હો, હો.
પડે નહીં યાર.
હું તો ઘેર નતો, તું આવ્યો તાણ.
એવું?
તાણ.
બોલાવ.
આ ભૂરાએ કીધું.
તો જતા તે હું આવી ગયો તો ભૂરા પાસે.
બજાર જતો.
ભૂરો કે મારા બાપુ ઘેર નહીં.
હા, તે બજાર જતો હું.
ઓહો.
કોક કે જેમ રાખે એવું કેતો હતો.
ઓહો, જેમ રાખ્યો ને.
હા હા.
તે આવા ખોટા ખર્ચા ચો કરવા પડી તારે કે?
આવું કરું કયો?
આ બધા ખર્ચા ના કરે તો એ ઓકળા મારે એવો ના.
ઓકળા તો કોઈ મારે નહીં યાર.
તારામાં તો તું કહેવા આવ્યો એટલે અમારે તો ભાઈબંધ એટલે આવવું પડે.
હા, ઓનો જેમ રાખ્યો ઓનો.
નો રાખ્યો?
ઓહો.
આ ડબુડીનો.
હા.
બરોબર.
સારું કરી હેડ. ઓ છે ડબુ.
હું નામ ડબુ તારું?
ઈશાની, ઈશાની.
ઈશાની.
હા.
હા હા.
હા, તો હું કહેતો હતો તને.
હા હા, બોલો.
અમે તો કોઈ લાયા નહીં જો.
બરાબર.
ચમ કે ભુરાએ વાત કરી હતી કે આવી રીતે કઈ જાય રંગોબા.
હા હા.
એટલે અમે તો કોઈ બીજું લાયા નહીં.
બરાબર.
તે રોકડું આલી દઈએ
રોકડા.
રોકડો હાલ દેવાના છીએ અમે.
તારે.
બરાબર.
બરોબર.
અને
લુગડો બુગડો લાયા નહીં અમે કશી.
હા.
બરોબર હે.
ચાલો લખી દઈએ.
ચોલ્લો રોકડો આપી દઈએ.
રોકડો.
અલ્યા પવન.
લે.
હા ભાઈ, લખી દેજે. લે, બે હોય લખી દે. અરે ગાબાના 500 રૂપિયા કરજે. લે, ગાબાનું આમ લખ.
લે. આ હો.
રગાજી પાછળ નામ રગાજી
રગાજી કરી દે, રગાજી વાંધો નહીં.
લગાજી.
ઠાકોર કરી દે.
હા બસ.
રગાજી ઠાકોર.
લે ભાઈ 100 રૂપિયા મારા.
બીજું
લે આ વિજય ડ્રાઈવર કરી દે.
લો.
અને લે આ ગગો.
ગગાજી ઠાકોર કરી દે.
ગગા ઠાકોર કરી દે.
ઠાકોર તો કે ઠાકોર
હા બસ થઈ ગયા ને.
થઈ ગયા. જો રંગા, એક વાત તને કહું,
બોલો. હા
તું એ જેમ તો રાખ્યો ને જેમમાં હું તને ગણાવું.
હા હા
જો આવા ખોટા ખર્ચા કરો
બોલો.
નહીં.
નહીં.
નહીં. જો આપણે ખાલી મંડપ બધે ને મંડપ કેટલા પૈસા લઈ જાય?
હા હા
10,000.
બરાબર
બરોબર, 10,000 મંડપના.
રસોઈયો
બરાબર.
પછી આપણે જેમ રાખીએ એટલે જમણવાર રાખવું પડે.
જમણવાર રાખવો પડે. હા
જમણવાર તો કરીએ જ ને ચાલે.
ચાલે.
હમ હમ
પછી જમણવારના આપણે લગાવો વધારે નહીં, 20,000 રૂપિયા થાય.
5,000 5,000.
20,000 રૂપિયા થોય. હા
આપણું કુટુંબ જમાડીએ, હગું વાલું આવે તો
બરાબર.
20,000 રૂપિયા કમ્પ્લીટ થઈ જાય યાર.
20,000 રૂપિયા રહ્યા
હું તાણ
20,000 થોય લગા થોય થોય.
હોય કે ના થાય? પછી જો બીજું પબ્લિક આવે ને, હગું વાલું આવે, ફૂલ આવે.
હા હા હા
સાધન બાદ સાધન સાધન લઈને આવે, કપડો લઈને આવે, તો
જો એથી આવે એટલે 500 રૂપિયા ભાડું જોવે અને કપડો લાવી.
બરાબર.
કપડો
કપડો લાવી.
આ તારે ઢબુ રે ને
આવે.
હમ
મોટી થઈ જાય એટલે કોઈ કોમમાં આવી
નહીં,
એ એટલો બધો
આવી?
ના આવી ના આવી
કપડો કોમનો શું?
હા, એટલે જો અત્યારે કોઈ ખાસ કરીને પૈસા હાલે નહીં, લુગડો વધારે લાવ, એની ફઈઓ લાવી તો ચાલે, પણ બધો લાવી એમાં મજા આવે તો એવાનો ટાઈમ બગડે, આપણો ટાઈમ બગડે.
નહીં. બરાબર બરાબર. નહીં. બગડો બગડો. બરાબર.
પછી જો આ તને 20,000 લખાયા ના જમણવારના, બરોબર.
જમણવારના. હમ
પછી રસોઈયો 6,000 થી 7,000 રૂપિયા લઈ જાય,
લઈ જાય, લઈ
હા હા બરાબર. લઈ
લઈ જાય કે ના લઈ
જાય, લઈ જાય,
જાય લઈ જાય લઈ જાય.
જાય?
100% લઈ જાય.
એટલે આવા ખોટા ખર્ચા કરવાની કોઈ જરૂર
જરૂર જ નહીં ને,
બરાબર બરાબર.
નહીં. ખર્ચો કરીએ પણ કેવા ટાઈમે કરીએ?
હમ
આપણા છોકરાના લગ્ન હોય,
વિવાહ હોય,
બરાબર
પછી કોઈ એવો પ્રસંગ, માતાજીનો પ્રસંગ હોય,
માતાજીનો પ્રસંગ હોય, કોઈ પ્રસંગ હોય, આવું
બરાબર
એમાં ખર્ચા કરો.
બધું ખર્ચું હોય ચાલે.
આ ખર્ચો તો એકદમ ખોટો જ છે.
બરાબર
હરખ શોખથી કરીએ વાત જુદી છે, પણ આવા ખર્ચા ખોટા
અને એમાં રગાબા
ના થાય,
કરવાની કોઈ જરૂર જ નહીં.
અને આપણા સમાજમાં તો સારું કરજો બા રંગાબા.
જરૂર જ નહીં ને.
આ જો
વાત સાચી છે તારી કેવી.
મારા મારા બેટા પેલાનું ભાડ્યું નહીં કે
30-35 હજાર રૂપિયા
બરાબર.
હા,
બાપા મારે ડીજે લાવવાનું હોય, બાપા
આનો ખર્ચો થાય.
હો મારો
મારા આ લાવવાનું હોય,
30-35 હજારનો
હો
બોલો
એક દાગીનો બનાવવાનો, દાગીનો ના બનાવો તો કોઈ નહીં, આપણે ઢબુના નામે બેંકમાં મૂકી દેવાના.
બેંકમાં. હા બરાબર બરાબર.
એટલે એને જાણે મોટી થાય ને એનો લગ્નનો ટાઈમ આવે એટલે મૂડી કેટલે પોકી જાય, થોડી થોડી
હા હા હા
ડબલ થઈ જાય.
ખરી, અને વધારે 70-80 હજાર રૂપિયા થાય, થાય કે ના થાય, એટલો આપણને ટેકો થઈ જાય.
થઈ જાય. હા થઈ જાય થઈ જાય. હા હા બરાબર.
એટલે આવા ખોટા ખર્ચા કરવાની કોઈ જરૂર છે
જરૂર નહીં.
નહીં
નહીં.
નહીં. લેહરતા અમે જઈએ, બરોબર,
અમે નીકળીએ અમે, બરોબર મોડું થાય તમારે.
હા, અમે નીકળીએ.
અમારે મોડું થાય. આ તો અમારે બીજે જવાનું હતું પણ આ તારું છોકરું હતું એટલે.
એ હારું તાન આવજો તાન.
અને બીજી એક વાત કરતો જો, આ મારા ભૂરા માટે તો હોય ને તો જોજે પાછો.
લે બુડા. બોલો, બોલો. ભૂરાનું કરી દે ભૂરા, ચિંતા ના કર.
પેલું તો સારું થયું ડખાવાળું હતું.
એ તો નતું હારું યાર. શું કરે હો?
ઓવે. હા, લે આવજે તાર.
એ હા મેળો. એ હા. હાય.